એક તાલુકાના ભલેજ ગામમાં ભલેજ પોલીસ અને સ્થાનિક લોકોમાં વિવાદ ભાલેજ ગામ પાસે બની રહ્યો છે ઓવરબ્રિજ ઓવરબ્રિજની કામગીરી હાલ ચાલુ હોવાના કારણે આણંદ જિલ્લા કલેક્ટર જાહેરનામું ટ્રાફિક ઓઢ અને ઉમરેટ તરફ ડાયવર્ટ કરાયો ડાયવર્ટ કરાયેલ ટ્રાફિકના વાહનો ભાલેજ ગામમાંથી પસાર થતા હોવાથી ગામ અતિ ટ્રાફિકની સ્થિતિ અધિ ટ્રાફિકના કારણે ભાલેજ ગામના સ્થાનિક વાહન ચાલકો પરેશાન સ્થાનિકોનો આક્ષેપ ભાલેજ પોલીસ કલેક્ટરના જાહેરનામાનો અમલવારી નથી કરાવતી અને ભલે ગામના વાહન ચાલકોને આડેધડ મેમો આપી લોકોને કંડગત ભલે સ્થાનિક લોકો પોલીસ સ્ટેશને ધસી આવ્યા ભલેજ પોલીસ અને સ્થાનિક નાગરિક વચ્ચે વિવાદ વિવાદ થતા જિલ્લા એસઓજી એલસીબી પોલીસ ભલેજ પહોંચી ભલેજ ગામ સ્થાનિક આગેવાનો મામલે થાળે પાડ્યો જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા શું ઘટના ઘટી બજાર ની અંદર મેં બેઠા હતા ટ્રાફિક ની સમસ્યા એટલી વિશાળ છે અહીંયા આગળ કઈ વાર રજૂઆત લેખિતમાં સરપંચ શ્રી સભ્યશ્રી ડેરી ના સેક્રેટરીશ્રી અને ડેપ્યુટી સરપંચશ્રી કઈ વાર રજૂઆત કરેલી છે અહીંયા પણ કરેલી છે ડીવાયસપી સાહેબને ખાલી રજૂઆત નથી એસપી માં થયેલી છે અને કલેક્ટર સાહેબને ને બી આ રજૂઆત થયેલી છે તે છતાં ગામની અંદર અત્યારે કાલનો જ બનાવ છે નવ વાગ્યા અમે બેઠા હતા નવ વાગ્યાની અંદર અનલિમિટેડ ગાડીઓનો એટલો ફાસ્ટ કાપલો ગયો કોઈ સામે જો આવી જાય તો બી ફેડરલ થઈ જાય એવા સંજોગો ની અંદર પીએસઆઈ સાહેબ ગામની અંદર આવ્યા ગામની અંદર આવ્યા તો એમને એમની કામગીરી કરી યોગ્ય જ કામગીરી કરી પ્રજાને કેવું એટલું જ છે કે તમે કામગીરી વ્યવસ્થિત કરી છે તો પછી ડાયવર્ઝન નું બી કઈ કરો આ જે ડાયવર્ઝન ની જે સાધનો ના મસલા છે એ સાહેબ કોઈ ની દિવસ અહીંયા આગળ અનિચ્છનીય બનાવ મોટા પાયે બની શકે એવું કામ છે આગળ આજે પોલીસ સ્ટેશન ની શું થયું પોલીસ સ્ટેશન ની અંદર બસ રજૂઆત કરવા જાય અને પંચાયત સાહેબ શ્રી ડીવાય તરફથી સંતોષકારક જવાબ અમને મળેલ છે રાત્રે જ કેમ રજૂઆત અને ઘેરાવો કરવામાં આવેલો તો સાહેબ ઘેરાવો નથી કર્યો રાત્રે ઘેરાવો કરવા નથી આયા ઘેરાવો થયો જ નતો સર પીએસઆઈ સાહેબ ની ત્યાં આગળ ઓન ડ્યુટી ચાલુ હતી પ્રજાને કેવું એટલું જ હતું કે મેડમ તમે અહીંયા આગળ ઊભા છો તો આટલું બધું ટ્રાફિક જઈ રહ્યું છે એ જ રજૂઆત કરવા માટે અમારા બધા લોકો અહીંયા આવ્યા હતા સાંજે આપણું નામ સૈલીમ ખાન યુસુફ ખાન પઠાણ સાંજે સાત સાડા સાત વાગે ગાડી આવી પોલીસ થી સાહેબ અહીં ઉતર્યા નીચે મેડમ સાહેબ અને વાહન ચેકિંગ કરવા ટ્રાફિક થયું એમાં થઈ પબ્લિકમાં કે આગળ તમે છો ગામમાં ગામમાં અહીં રહેવાનું સાત સાડા સાત વાગ્યા પછી અહીં ગામમાં બજારની અંદર આવીને કોઈ જરૂર નહીં અમને સમસ્યા છે ટ્રાફિકની એનું અમે નિરાકરણ કરી આપે કલેક્ટર સાહેબનું જે જાહેરનામું છે એનું અમલ કરે એક કઈ ડાયવર્જન આપ્યું છે ચિકોદા ચોકડી એક ડાયવર્ઝન આપ્યું ઉમરેટ ચોકડી કોલેજ ગામની વચ્ચે વચ્ચે કોઈ ડાયવર્ઝન છે નથી છતાં બી ઘરે ખરેખર જેટલી વાર અમે રજૂઆતો કરી છે મુખ્યમંત્રીમાં પણ રજૂઆતો કરી છે મારી પોતાની અરજીઓ આપેલી છે મેં તે છતાં કોઈ નિરાકરણ આવતું નથી અને એની ઉપર કોઈ એક્શન કોઈ સંસ્થા કે કોઈ આ કાર્યકર્તામાં કોઈ લેવા તૈયાર છે નથી અમારે આ ડાયવર્જન બંધ કરવાનું બીજું કઈ માંગણી છે નહીં અમારે આ ડાયવર્જન અમારા ગામમાં છે નહીં અમારી ગામની અંદર શાળાઓ છે મદરસાઓ છે સોસાયટીઓ છે રેસીડેન્સી એરિયા છે નાના નાના છોકરાઓ સવારે સ્કૂલોમાં જાય છે એનું કોઈ જવાબદારી લેવા તૈયાર છે નહીં અસંતોષકારક બોલી લઈને ગામમાં ખોટા લોકોને બેસે બેસેલા અહીં બેસવાનું નહીં અહીંથી ઉભા થઈ જાઓ ખોટા હેરાન કરે છે પણ એ લોકો ઉભા થઈને ટ્રાફિક કરે છે અને પછી ગામ વાળાને હેરાન કરે છે બીજી કશી અમારે રજૂઆત છે નહીં અમારે આ ડાયવર્જન ગામમાં છે નહીં અને ગામમાંથી કોઈ સાધન નીકળવું ના જોઈએ